યુથ પાવર વાલિયાની ટીમે તવડી ગામની પ્રાથમિક શાળામાં સફાઈ કામગીરી વેળા ઇજાગ્રસ્ત થયેલ બાળકના પરિવારની મુલાકાત લીધી હતી. તાજેતરમાં ઝઘડિયા તાલુકાના તવડી ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા આદિવાસી બાળકને સાફ સફાઈ દરમિયાન શાળામાં હેન્ડપંપમાંથી પાણી કરતા બે જેટલી આંગળીઓ આવી જતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. જે બાદ બાળકની માતાએ તેને ચાર કલાકે પ્રથમ પ્રતાપનગર બાદ અન્ય હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યો હતો. હાલ બાળકને શાળા દ્વારા કોઈ પણ સહાય કરવામાં આવી નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. બીજી તરફ ટીપીઈઓ તપાસના આદેશ કર્યા છે. તેવામાં આજ રોજ યુથ પાવર વાલિયાના અધ્યક્ષ રજની વસાવા, વિનય વસાવા, વિજય વસાવા સહિતના આગેવાનોએ મુલાકાત કરી હતી અને આ ઘટનામાં જવાબદાર સામે પગલાં ભરી બાળકને ન્યાય અપાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજરોજ અમે અ, તવડી ખાતે અ, જે અ, સ્કૂલમાં બનાવ બન્યો હતો છોકરા સાથે, એના માટે એને તપાસ માટે અમે એના ઘરે આવ્યા છે. ત્યારે અમે અ, એમના મમ્મી દ્વારા અને આજુબાજુના અ, વ્યક્તિઓ દ્વારા એમને એવું જાણવા મળ્યું કે અ, સાડા દસ વાગ્યાનો બનાવ બન્યો હતો છોકરા સાથે, જ્યારે એના સાથે અ, સાફ સફાઈ કરાવવાનું કામ સોંપવામાં આવ્યું હતું અને અ, સાફ સફાઈ દરમિયાન એને હેડપંપમાં એની આંગળી આવી જવાથી બહુ બહુ ગંભીર એને ઈજા પહોંચી છે. ત્યારે અ, સ્કૂલના પ્રશાસન કે કોઈ આજુબાજુમાંથી બીજા કોઈએ મદદ નથી કરી અને છોકરાને ખોટો બેસાડી રાખીને એને જે અ, આટલી ગંભીર ઈજા હોવા છતાં એ લોકોએ બેદરકારી બતાવી કે છોકરાને અ, કાલે ઉઠીને કદાચ વધારે ગંભીર ઈજા હોતે તો એને કદાચ એનો જીવ ગુમાવવો પડતે, એવી પરિસ્થિતિમાંથી પણ અ, એનો સામનો કરવો પડ્યો છે. એના મા બાપને જાણ કરવામાં નથી આવી, એના પરિવારમાંથી કોઈને જાણ કરવામાં નથી આવી અને અ, છોકરાઓને ખોટી થતા ટાઈમ બગાડી. એટલું તો નહીં પણ અ, છોકરાને અ, જે સારવાર માટે જ્યારે છોકરો જાતે ચાલીને ઘરે આવ્યો ત્યારે એના માતા પિતાએ એને અ, દવાખાને લઈ જઈને પોતે સ્વખર્ચે એને અ, એને સારવાર માટે એને અ, જવું પડ્યું હતું. અરે જ્યારે આ આ છોકરાનો એના ભવિષ્યનો સવાલ છે, આજે નાનપણની ઉંમરમાં આપણે મા બાપે ખરાબમાં ખરાબ પરિસ્થિતિ જોઈ હોય ત્યારે આપણે એટલું વિચારીએ કે આપણું છોકરાનું સારું ભવિષ્ય માણે આપણે એને ભણાવતા હોઈએ છીએ. ત્યારે અ, હું તંત્રને એટલી અપીલ કરીશ કે આ છોકરાને ન્યાય મળે અને અ, પ્રશાસન દ્વારા એને છોકરાને અ, સહાય આપવામાં આવે, એને મદદ કરવામાં આવે. અત્યારે છોકરો સ્કૂલે નથી જઈ શકતો, એટલી ગંભીર ઈજા છે અને સ્કૂલ તરફથી પણ અત્યારે એને કોઈ અ, સહાય કે કોઈ વસ્તુ આપવામાં નથી આવી. ત્યારે હું તંત્ર અને શિક્ષણ જિલ્લા વિભાગ, તાલુકા વિભાગને અપીલ કરીશ કે આ છોકરાને ન્યાય મળે અને એને સહાય મળે ને એનું ભવિષ્યમાં એની અ, માસૂમ આંગળીઓને કોઈ ખર- અ, વધારે આગળ જતા ગંભીર ઈજા અને એનો સામનો નહીં કરવો પડે, એના માટે સારી હોસ્પિટલમાં અને સારા ખર્ચે એને સારવાર મળે એવી અપીલ કરીએ છીએ.
મારું નામ વસાવા શર્મિલાબેન છત્રસિંહ, ગામ તવડી. મારા છોકરાને પ્રાથમિક શાળા તવડીમાં હેડપંપમાં આંગળી આવી જતા, સંડાસ બાથરૂમ ધોવાના કારણે હેડપંપમાં આંગળી આવી જતા મારા છોકરાને બે આંગળીઓમાં ઈજા થઈ છે અને સાડા દસનું વાગેલું હતું, પણ શિક્ષકોએ કોઈ સારવાર કરાઈ નથી અને ફૂલ લોહી નીકળતું હતું અને નિશાળમાં ત્રણ વાગ્યા સુધી છોકરાને બેસાડી રાખ્યું. પછી છોકરાઓ પૂછે છે કે તને દુખે છે, તું કેમ રડે છે, તને દુખે છે? તારે છોકરાઓ બે છોકરાઓ મૂકી ગયા ઘરે અને અમારા ઘરે કોઈ નહોતું. અમે પણ મયતમાં ગયા હતા અને મારા ઘરવાળા કંપનીમાં ગયા હતા અને ઘરે કોઈ નહોતું. મારું છોકરું ડોલમાં હાથ ધોતું હતું લોહીના કારણે અને એકલું જ બેસી રહ્યું હતું અહીંયા ઘરે. અને અમે ચાર વાગે આવ્યા પછી અમે દવાખાને લઈ ગયા પ્રતાપનગર.
ને સ્કૂલ દ્વારા કોઈ પાટાપિંડી કે એવું કંઈ કરવામાં આવ્યું?
ના, કશું નહીં કરાયું સ્કૂલમાંથી.
અને તમે આ જાતે ખર્ચો કર્યો એમ?
હા, જાતે કર્યું.
સ્કૂલ મેનેજમેન્ટ કે કોઈ આવ્યું છે?
કોઈ નહીં આવ્યું.
તમે શું માંગ છે તમારી?
અમારે છોકરાને બીજા છોકરાઓ જોડે આવું ના થાય, આ છોકરાને તો થયું પણ બીજા છોકરાને ના આવું થાય એવું છે.